વંદે ગુજરાત.
નમસ્કાર, વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું સ્વાગત છે. હું આજ આપને સર્વેયર ટ્રેડમાં ચાલતા લેસન પરિમાણના પ્રકાર વિશે વિસ્તૃતમાં માહિતી આપીશ. પરિમાણના પ્રકાર એટલે પરિમાણ એટલે શું? તો કોઈ પણ ડ્રોઈંગ હોય, કોઈ પણ આલેખન હોય, ઇજનેરી આલેખન હોય, એમાં આલેખન સિવાય કોઈ પણ વસ્તુ પરિમાણ કહેવામાં આવે છે. તો એ પરિમાણના કયા કયા પ્રકાર છે એના વિશે હું આજ આપને વિસ્તૃતમાં સમજાવીશ. What are the types of dimensioning method in engineering drawing? તો ઇજનેરી આલેખનમાં પરિમાણ શું છે? તો કે the basic type of dimension are linear, radial, angular, ordinate and arc length. તો સામાન્ય રીતે પરિમાણ છે એ રૈખિક, કોણી, પછી રેડિયલ એટલે કે વૃત્તીય, કોણીય, ઓર્ડિનેટ એટલે યામ અને આર્ક એટલે જીવાની લંબાઈને આધારે ડાયમેન્શન એટલે કે પરિમાણ દર્શાવી શકાય છે. Use the DIM command to create dimension automatically according to the object type that you want to dimension. તો જે અહીંયા યુઝ the DIM, તો આ જે છે ઓટોકેડ એટલે કોમ્પ્યુટર એડેડ ડિઝાઇન. જ્યારે આપણે કોમ્પ્યુટરની અંદર ડ્રોઈંગ બનાવતા હોઈએ છીએ, ડિઝાઇન બનાવતા હોય, તો ત્યારે એમાં ડીઆઈએમ કમાન્ડનો ઉપયોગ કરીને આપણે ડ્રોઈંગ બનાવી શકીએ. ખાસ મુખ્યત્વે ડાયમેન્શનિંગ એટલે કે પરિમાણને દર્શાવવાની જે પદ્ધતિઓ આપેલી છે એ લિનિયર, રેડિયલ, એંગ્યુલર, ઓર્ડિનેટ અને એન્ડ આર્ક લેન્થ એ ડાયમેન્શનિંગ કરવાની પદ્ધતિ છે.
ટાઈપ્સ ઓફ ડાયમેન્શનિંગ. તો ડાયમેન્શનિંગ એટલે કે પરિમાણના કયા કયા પ્રકાર છે? તો પેલું છે ચેન ડાયમેન્શનિંગ એટલે કે સાંકળ, બીજું છે પેરેલલ ડાયમેન્શનિંગ, ત્રીજું છે કમ્બાઇન્ડ ડાયમેન્શનિંગ, ચોથું છે પ્રોગ્રેસિવ ડાયમેન્શનિંગ, પાંચમું છે ડાયમેન્શનિંગ બાય કોઓર્ડિનેટ, છઠ્ઠું છે ઇક્વિડિસ્ટન્ટ ડાયમેન્શનિંગ અને સાતમું છે રિપીટેડ ડાયમેન્શનિંગ. આ જે સાત પ્રકારનું ડાયમેન્શનિંગ છે એમાં મુખ્યત્વે ચેન, પેરેલલ અને કમ્બાઇન્ડ પ્રોગ્રેસિવ 3થી 4 ડાયમેન્શનનો ઉપયોગ વ્યવહારમાં બહોળા પ્રમાણમાં થાય છે. અહીંયા ચેન ડાયમેન્શનિંગ, તો ચેન ડાયમેન્શનિંગ છે તો એ કઈ રીતે? તો એ એક પ્રકારની સાંકળવાળી પરિમાણની ક્રિયા હોય છે, જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. 20 જે માપ આપેલું છે, અહીંયા 25 આપેલું છે, 28 આપેલું છે. તો જે સાંકળની રીતે દર્શાવેલી છે એને પરિમાણ, સાંકળની રીતે જે પરિમાણ દર્શાવેલું છે એને ચેન ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. અહીંયા આ જે માપ છે એ લંબાઈ છે અને આ પહોળાઈ છે. Chain dimension is when each single dimension is placed directly adjacent the next dimension without any gap between dimension line. તો ચેન ડાયમેન્શન કેને કહેવાય? તો કે જ્યારે ચેન ડાયમેન્શન આપણે દર્શાવતા હોઈએ તો ચેન ડાયમેન્શન દર્શાવવામાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ બે જે એરો છે એની વચ્ચે તરત જ બીજી ડાયમેન્શન લાઇન આપેલી છે, એટલે વચ્ચે કોઈ બ્રેક કે જો વચ્ચે કોઈ જગ્યા છોડેલી નથી. તો જે જગ્યા છોડેલી ન હોય અને કન્ટિન્યુઅસ થીન લાઇનથી બતાવેલી હોય તેને ચેન ડાયમેન્શન લાઇન કહેવાય છે. This method should only be used if tolerance accumulation is not going to affect the function of part. તો આ મેથડ ત્યારે જ વાપરવામાં આવતી હોય છે જ્યારે કોઈ એના પાર્ટના, એટલે કે કોઈ ભાગ છે, એના ભાગના માપ સાઇઝમાં કોઈ વધારે તફાવત પડતો ન હોય ત્યારે. તો સમાંતર પરિમાણ, એની એક સમાંતર પરિમાણથી પણ ઓળખાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક ઓબ્જેક્ટ આપેલો છે. તો ઓબ્જેક્ટ છે, ઓબ્જેક્ટની લંબાઈ છે, લંબાઈનું ડાયમેન્શન લેવા માટે એમણે 45 માપ આપેલું છે. બીજું, આ લાઈન, પેલી લાઈનથી ટોટલ જે લંબાઈ છે 45 છે. પછી બીજા ઓબ્જેક્ટ સુધીની લંબાઈ છે 30 છે અને ત્રીજા ઓબ્જેક્ટની લંબાઈ છે 15 છે. આ વચ્ચેની જે લાઈન છે સેન્ટર લાઈન છે. આપણે મેનલી વાત કરીએ તો ડાયમેન્શનિંગની તો બે ટેકનિક છે, તો એ બે ટેકનિકને આધારે જ કોઈ પણ પ્રકાર છે એ નક્કી થતો હોય છે. અહીંયા પેરેલલ ડાયમેન્શનિંગ છે, આપણે વાત કરીએ તો સામાન્ય રીતે યુનિડાયરેક્શનલ મેથડ છે જે ડાયમેન્શનિંગની, એ વધારે પ્રચલિત છે. તો આ જે આપણે ઓબ્જેક્ટ જોઈએ છીએ એ તેમાં પેરેલલ ડાયમેન્શનિંગ કરેલું છે, પણ યુનિડાયરેક્શનલ મેથડથી કરેલું છે. જે લાઇન છે એ કન્ટિન્યુઅસ જાય છે, વચ્ચેથી એને કટ કરેલી નથી અને એની ઉપર માર્કિંગ કરેલું છે. તો આ એક પેરેલલ ડાયમેન્શનિંગ છે, એ એલાઇનમેન્ટ ડાયમેન્શનિંગનો એક પ્રકાર કહી શકાય. પેરેલલ ડાયમેન્શનિંગ શું છે? When number of dimension are measured in the same direction from a common feature. તો આપણે number of dimensions are measure, તો નંબર ઓફ ડાયરેક્શન એટલે કોમન ફીચર્સ જે વાત કરી એ આ એક લંબાઈ છે. આ જે ડ્રોઈંગનો આ ભાગ છે ત્યાંથી આપણે અલગ અલગ ઓબ્જેક્ટની લંબાઈ કાઉન્ટ કરવાની છે, અલગ અલગ ઓબ્જેક્ટની લંબાઈ શોધવાની કે જોવાની છે. તો આ જે માપ આપેલું છે એ અહીંયા જે મેન લાઇન છે, બેઝ લાઇન, તો ત્યાંથી આ ત્રણ અલગ અલગ ઓબ્જેક્ટ છે એનું માપ બતાવવા માટે એક લાઇનથી જ ચાલુ કરવાનું થાય છે. એટલા માટે જે વાત કરેલ છે કે when numbers of dimension are measured in the same direction, તો જે માપવાનું છે એ બધા ઓબ્જેક્ટ એક જ દિશામાં હોય તો એ જે ડાયમેન્શનિંગ કરવામાં આવે છે એને પેરેલલ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. જેમ કે surface of the part, then method of indicating all the dimension from the same feature is called parallel dimensioning. The dimension line are parallel to each other and equally spaced. તો ડાયમેન્શન લાઇન પેરેલલ હોય છે. જો આ આપણે અહીંયા જોઈ શકીએ, સપોઝ કે આ એક ઓબ્જેક્ટ છે, આ બે છે, ત્રણ છે, સપોઝ ચોથો ઓબ્જેક્ટ અહીંયા આપેલો હોય તો આ જે ટોટલ ડાયમેન્શન આવે એ પણ આ ત્રણ જે ડાયમેન્શન છે એને પેરેલલ આવે. મેનલી આ જે સામાન્ય રીતે બધી રેખાઓ સમાંતર દેખાતી હોય છે ડ્રોઈંગમાં, આલેખનમાં, એટલા માટે એને પેરેલલ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. કમ્બાઇન્ડ ડાયમેન્શનિંગ, તો in the combined type of dimensioning, the dimension are arranged in a straight line as well as parallel to each other. તો જે સંયુક્ત એટલે કે સંયુક્ત પરિમાણની પદ્ધતિ છે એમાં જે માપ છે એ બધાય સીધી રીતે ગોઠવવામાં આવે છે, સમાંતરની સાથે સાથે સીધી રીતે ગોઠવવામાં આવેલા હોય છે. It depends on the conventional of dimensioning. When more than two dimension overlap, combined dimension is done. હવે જ્યારે ડ્રોઈંગ કે આલેખનમાં બેથી વધારે માપ છે એ ઓવરલેપ એટલે ઓવરલેપ થતા હોય, એટલે કે એકબીજાની ઉપર માપ ક્રોસ થતા હોય, તો એવા સંજોગોમાં કમ્બાઇન્ડ ડાયમેન્શન છે એ ઉપયોગમાં આવે છે.
હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કમ્બાઇન ડાયમેન્શન, તો કે when both the method, chain dimension and parallel dimension. હવે અહીંયા જોઈ શકીએ છીએ, જો આ ચેન ડાયમેન્શન નીચે આપેલું છે, તો આ જે છે ચેન ડાયમેન્શન, ચેન ડાયમેન્શનની વાત કરેલી. આ કમ્બાઇન ડાયમેન્શન કેને કહેવામાં આવે છે? તો અહીંયા જે 8 એ છે એ પેરેલલ ડાયમેન્શનિંગ છે. 8 જે માપ છે એ પેરેલલ ડાયમેન્શનિંગ. તો આ જે માપ અને આ માપ આપેલા છે, અહીંયા 20, 15 ને 20 માપ છે, એ આપણે કમ્બાઇન ડાયમેન્શનિંગનું જોઈ શકીએ છીએ, જ્યારે ઉપરનું માપ છે એ પેરેલલ ડાયમેન્શનિંગ છે. તો કોઈ એક ડ્રોઈંગમાં ચેન ડાયમેન્શનિંગ આપેલું હોય અને પેરેલલ ડાયમેન્શનિંગ એટલે કે સમાંતર પરિમાણ આપેલું હોય અને સાંકળ પરિમાણ આપેલું હોય, તો આવી વસ્તુના ડ્રોઈંગ માટે જે પદ્ધતિ અપનાવવામાં આવે છે એને કમ્બાઇન ડાયમેન્શનિંગ એટલે સંયુક્ત પરિમાણ કહેવામાં આવે છે. પ્રોગ્રેસિવ ડાયમેન્શન, તો પ્રોગ્રેસિવ ડાયમેન્શન કેને કહેવામાં આવે? તો કે progressive or parallel dimensioning, all the dimension are shown from a common reference line. તો કે બધું જે માપ છે એ સામાન્ય સંદર્ભ રેખા ઉપરથી જોઈ શકાય તેને પ્રોગ્રેસિવ એટલે કે સંયુક્ત અથવા સમાંતર ડાયમેન્શન પણ કહેવામાં આવે છે. This method is adopted when dimension have to be established from a particular datum surface. Smaller dimension should always be placed nearer the view. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રોગ્રેસિવ ડાયમેન્શન છે. This method is adopted dimension when dimension have to be established from a particular datum surface. તો જો આ નીચેનું જે માપ છે, ડેટમ સરફેસ માપ, એને મેન્શન કરેલા હોય અને વચ્ચે જે આ ડાયામીટર હોય અને સેન્ટર લાઇનનો જે માપ હોય એને દર્શાવવા માટે જે ડાયમેન્શન ઉપયોગમાં લે, ડાયમેન્શનિંગ એટલે કે પરિમાણની પદ્ધતિ ઉપયોગમાં લઈએ એને પ્રોગ્રેસિવ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. Dimensioning by coordinate. હવે આપણે એક વસ્તુ જોઈએ કે કોઈ પણ ડ્રોઈંગ હોય છે તો એમાં અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારે ડાયમેન્શનિંગ એટલે કે માપ સાઇઝ લખતા હોઈએ છીએ. અહીંયા આપણે જોઈએ તો એક એ માપ સાઇઝ લખવા માટેનો એક પ્રકાર એ છે ડાયમેન્શનિંગ બાય કોઓર્ડિનેટ, એટલે યામને આધારે પણ આપણે ડાયમેન્શનિંગ લખી શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ એક એન્જિનિયરિંગ ડ્રોઈંગનો એક ઓબ્જેક્ટ આપેલો છે. તો ઓબ્જેક્ટમાં આપણે લખીએ કે સી આ જે એક ડાયામીટર છે, હોલ છિદ્ર આપેલા છે એક, બે અને ત્રણ અલગ અલગ પ્રકારના. એક નંબરનું છે એ હોલ છે, તો એનો ડાયામીટર છે એ બે નંબરનું છિદ્ર અને ત્રણ નંબરનું છિદ્રની સરખામણીએ એમનો ડાયામીટર વધારે છે. તો આ જે અંદરનું ડ્રોઈંગને અંદરનો ભાગ છે એને સીથી દર્શાવેલો છે. તો એ સી છે, એ સીથી દર્શાવેલો છે, તો અહીંયા એમનું માપ લખેલું હોય એટલે એને કોઓર્ડિનેટ આપેલા છે. ઇક્વિડિસ્ટન્ટ ડાયમેન્શનિંગ આપણે અહીંયા જોઈએ છીએ કે કોઈ એક ઇક્વિડિસ્ટન્સ એટલે કે સરખા અંતરવાળું પરિમાણ, એટલે સરખા અંતરવાળું. તો આપણે જોઈએ કે અહીંયા જે ઓબ્જેક્ટ આપેલો છે, તો આ ઓબ્જેક્ટમાં જે વચ્ચે હોલ આપેલા છે એની સંખ્યા 6 છે અને એ છ એ વચ્ચે સરખું અંતર છે. તો સરખા અંતર છે તો એને બતાવવા માટે સરખા અંતર છે એને બતાવવા માટે જે પરિમાણ અથવા માપ સાઇઝની જરૂર પડે અથવા માપ સાઇઝ વાપરીએ તેને ઇક્વી ડિસ્ટન્સ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. એટલા માટે કે ઓબ્જેક્ટ છે એમાં ડ્રોઈંગ છે એની અંદરના જે પાર્ટ્સ છે, પાર્ટ્સ ઓફ ડ્રોઈંગ એક સરખા અંતરે આવેલા છે. પહેલાંથી બીજા સર્કલ છે એની સેન્ટર લાઇન વચ્ચેનું 14 છે, બીજાથી ત્રીજાનું પણ 14 હોય, એવી રીતે પાંચમાથી છઠ્ઠા વચ્ચેનું પણ 14 હોય, વચ્ચેનું અંતર 15 છે તો છેલ્લે પણ અંતર 15 મળે. એટલા માટે આ રીતે જે ડાયમેન્શનિંગ કરેલું છે એને ઇક્વી ડિસ્ટન્સ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. The dimension simplify by given the product of the number of spacing and the dimension value. તો અહીંયા જે આપણે અગાઉનું ડ્રોઈંગ બતાવેલું આપણે જોયેલું છે એને આધારે જ વર્ણન કરવામાં આવેલું છે. Dimension simplify by given the product of the number of spacing and the dimension value. તો ડાયમેન્શનની વેલ્યુ અને એની જે વચ્ચેનું અંતર છે એ બતાવવામાં આવે ત્યારે એના આધારે જે ડાયમેન્શનિંગ કરવામાં આવે એને ઇક્વી ડિસ્ટન્સ ડાયમેન્શનિંગ કહેવાય. A point is said to be equidistant from a set of object if the distance become the point and each object in the set are equal. તો આપણે વાત કરીએ એમ કે set of object of the distance become and point and each object are same. તો અહીંયા જે વાત કરીએ એમ બધા ઓબ્જેક્ટનું ડિસ્ટન્સ સેમ છે. ઓબ્જેક્ટથી જે બહારની એજ છે, કટિંગ એજ કે આઉટર એજ, એ વચ્ચેનું અંતર ડિસ્ટન્સ છે. તો આવું કોઈ ડ્રોઈંગ હોય, આવું કોઈ આલેખન, એને બતાવવા માટે જે ડાયમેન્શનિંગ કરવામાં આવે એને ઇક્વી ડિસ્ટન્સ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે.
રિપીટેડ ડાયમેન્શનિંગ. તો અહીંયા વાત કરીએ તો ડાયમેન્શનિંગ જે આકૃતિ છે, તો આકૃતિ ઉપરથી આપ જોઈ શકો છો. In engineering works, it is common to use one size of hole or other feature more than once in design of part. તો આપણે જાણીએ છીએ કે ઇજનેરી કાર્યમાં એકને એક વસ્તુનો બીજી વખત, ઇજનેરી કાર્યમાં એકને એક વસ્તુનો બીજી વખત ઉપયોગ કરવો એ સ્વાભાવિક છે અને એવું સામાન્ય રીતે બનતું હોય છે. When a hole is repeated, the size dimension can be given for each hole. તો કોઈ એક ડિઝાઇનનો એક ભાગ હોય કે હોલ હોય, એને પાછો રિપીટ કરવાનો, પાછો એ ડ્રોઈંગમાં દર્શાવવાનો થાય, તો ત્યારે જે ડ્રોઈંગ ડાયમેન્શન, ડ્રોઈંગ માટે ડાયમેન્શન વાપરવામાં આવે છે એને રિપીટેડ ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. Or it can be specify once and the number of repetition of the hole given after the dimension number. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.